ત્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરા દ્વારા બંને નવનિયુક્ત પદાધિકારીઓના અભિવાદન શુભેચ્છા સમારોહનું શહેરના તરસાલી સ્થિત જે કે પાર્ટી પ્લોટ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રાજકીય મ્યુનિસિપલ કાઉન્સિલરો ઉપરાંત વિવિધ સમાજ અને સંગઠનના આગેવાનો દ્વારા બંનેનું સ્વાગત સાથે અભિવાદન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વિસ્તારના મહામંત્રી તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર વોર્ડ નંબર ઓગણીસ દ્વારા આજે મારી નિયુક્તિ થઈ શહેર અધ્યક્ષ તરીકે ત્યારબાદ આ સ્વાગત સન્માનનો કાર્યક્રમ રાખ્યો સાથે સાથે અમારા વોર્ડ શ્રીનું પણ જે નવનિયુક્ત છે એમનું પણ સ્વાગત સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જ્યારે કાર્યકર્તાઓનું મિલન કાર્યક્રમ થતો હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં એક આનંદનું ઉલ્લાસનું વાતાવરણ હોય છે આજે એવા જ પ્રકારના વાતાવરણમાં આ ખૂબ સરસ કાર્યક્રમ આયોજિત થયો છે અને બધા જ કાર્યકર્તાઓ બહુ સારી રીતે આજે ઉત્સાહથી આવ્યા અને મારું સ્વાગત કર્યું અને એવી જ રીતે અમારા વોર્ડ પ્રમુખશ્રીનું પણ સ્વાગત કર્યું એ બદલ બધા જ કાર્યકર્તાઓનું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું ધન્યવાદ સૂચનો હજુ હું સમજવાનો પ્રયત્ન કરી રહ્યો છું અને કાર્યકર્તાઓ પણ મને મળીને પરિચય કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તો જ્યારે એવા સૂચનો અમારા ધ્યાનમાં આવશે તો જરૂરથી જણાવીશું આપણે રોજ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર ઓગણીસ વડોદરા મહાનગર દ્વારા વોર્ડ નંબર ઓગણીસમાં માં નવ નિયુક્ત શહેર અધ્યક્ષ શ્રી દેવપ્રકાશ સોનીજી તથા ઉપોદ્ધક કમલેશ રવિન્દ્ર પાટણવાડિયા વોર્ડ પ્રમુખ તરીકે જે નવ નિયુક્ત થયા છે એમનો વોર્ડ નંબર ઓગણીસની ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો આજ રોજ વોર્ડ નંબર 19 માં વડોદરા શહેર નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જયપ્રકાશભાઈ સોની તથા વોર્ડ નંબર ઓગણીસના નવનિયુક્ત પ્રમુખ શ્રી કમલેશભાઈ પાટણવાડિયાનો અભિવાદનનો સમારોહનો કાર્યક્રમ રાખેલો હતો એ તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર અમારા સક્રિય કાર્યકર્તા બૂથના પ્રમુખો વડીલો સમાજના આગેવાનો બધા લોકોએ ખૂબ સારી રીતે બધા અહીંયા પધાર્યા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર પધાર્યા પ્રમુખ સાહેબ પણ ખુશ થઈ ગયા કે ભાઈ બહુ સરસ તમારું આયોજન છે એટલે અમારે તો એ જ જોયે કે ભાઈ કોઈ આપણે ત્યાં મહેમાન આવ્યા હોય અને આપણી આગતા વાગતાથી સુખી ખુશ થાય એ જ અમારો કાર્યક્રમ હતો કે ભાઈ પ્રમુખનું અભિવાદન કરવું જોઈએ કારણ કે નવા શહેર પ્રમુખ છે લોકોને મળે તમે જોઈ શકો છો બાજુની અંદર તમે જોયું પણ છે કે ખૂબ સરસ રીતે બધા જોડે વાતો કરે છે લોકોને પ્રમુખ જોડે ફોટો પડાવવા તો પણ સમય આપે છે અને ખૂબ સારો કાર્યક્રમ થઈ ગયો છે બટ નેચરલ છે કે ભાઈ દર વખતે નવેમ્બર ડિસેમ્બરની અંદર આપણા ચૂંટણી આવતી હોય છે તો ચૂંટણીનું વર્ષ છે હવે છ આઠ મહિના જેવો સમયગાળો બાકી રહ્યો છે તો દરેક કાર્યકર્તાઓને આહવાન છે કે ભાઈ ચૂંટણી આવી રહી છે દરેક જણ પોતપોતાનું કામગીરી કરે જેના કામ અહીંયા દેખાતું હશે પાર્ટીને કે ભાઈ આની છે જોબ કામ કરવાની પાર્ટી એને પણ તક આપશે સો ટકા સાચી વાત છે કે અગાઉ અમારે ત્યાં આપણા નગરોની અંદર ખૂબ ઓછું કામ થયેલું હતું પછી હું પોતે જ એમને મારી ગાડીમાં લઈ જોડે બતાવ્યું કે આપણા નગરોની હજુ આ દશા છે તો બીજા લોકો કરતાં આપણને થોડી વધારે ગ્રાન્ટ પણ આપતા હતા મને વિશેષ કામ બી અપાવતા હતા શહેરમાંથી પણ કામ અપાવતા હતા કે ભાઈ આ વોર્ડમાં થોડું ઓછું કામ થયું છે હાલ તમે જોઈ શકશો કે સારું એવું કામ અમે લોકોએ પતાવી દીધું છે આ વર્ષે કામ કરીશું અને નહીવત કામો બાકી રહી જશે કારણ કે કામ તો અવિરત છે ચાલ્યા જ કરવાના છે પણ જે નગરોને તકલીફ હતી એ બધી મોટાભાગની તકલીફો ખાસ કરીને પાણીની સમસ્યા હતી એ તમામ દૂર થઈ ગઈ છે અને ખૂબ સારી રીતે આયોજન થઈ ગયું છે નવો વિકસિત વિસ્તાર છે એમાં પણ ખૂબ સારા કામ થયા છે અને બધાને સારું જ છે Subscribe now and press the bell icon. Never miss an update.